તેમણે ઉમેર્યું કે રાજ્યમાં સૌથી વધુ સાયબર કેસોનું ડિટેક્શન રાજકોટ પોલીસે કરીને અરજદારોને તેમની રકમ પર અને ગુજરાતવાસીઓને તમામને આ સ્વતંત્રતા પર્વની હું શુભેચ્છા પાઠવું છું આવો આપને બધા મળીને આજને દિવસે દેશની રક્ષા અને દેશના વિકાસ માટે सहभागी बनिए देश उत्तरोत्तर प्रगति करता रहे ते मुजब अपने बधा मड़ी ने काम करिए साइबर क्राइम ने सिस्टम वर्ता जाए थे तो साइबर लैब पर तैयार थे राजकोट मा, लोगों को रोड की बजी हमारे आप लोगों को मिलती है हाल नए युग में जो भी टेक्नोलॉजी ना विकास थे या हम अब बदला लोगों साइबर युग में अपने आवी गया जो भी अपने આમાં વધારે કરતા ગયા આવી રીતે ક્રાઇમ પણ આ વિસ્તારમાં વધતા ગયા તો હાલમાં સાયબર ક્રાઇમ જે કરનાર લોકો છે આ લોકો સફળ નહીં થાય આ માટે આપણે દરેક વખતે સાયબર ક્રાઇમના જાગૃતિ લાવવા માટે કાર્યક્રમો કરી રહ્યા છીએ અને આ બધાને ફરીથી અનુરોધ છે કે કોઈ પણ સંજોગમાં આપ આ સાયબર ક્રાઇમના જે લોકો છે આ ક્રાઇમ કરનાર જે આરોપીઓ છે આ લોકોને સિકંજામાં નહીં આવો જ્યારે પણ આપને કોઈ પણ શંકા જાય ત્યારે તરત જ પોલીસને સંપર્ક કરો ખાસ કરીને આ ડિજિટલ એરેસ્ટ અને જુદી જુદી મોટર્સ ઓપરેન્ટીથી શેર બજારમાં પૈસા લગાવવાનું બીજા કોઈ સ્કીમમાં પૈસા લગાવવાનું વળતર આપ મોટા આપીએ આ બધા લોભાવની ઓફરોથી આપ બચો અને જો કંઈ આપને સાથે બનાવ બની જાય તો તરત જ વન નાઇન થ્રી જીરો પર કોન્ટેક્ટ કરીને પોલીસ ને જાણ કરો તે આપ બધાને વિનંતી